ભાવનગરના નવા એસપી તરીકે નીતેશ પાંડેએ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીની બદલીઓ કરવામાં આવી છે, જેમાં BHAVNAGAR એસપી હર્ષદ પટેલને અમદાવાદ ખાતે બદલી કરવામાં આવી છે અને દેવભૂમિ દ્વારકાના જી નીતેશ પાંડેને BHAVNAGAR એસપી તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. જેમાં આજરોજ એસપી નીતેશ પાંડેએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે, ત્યારે ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને તમામ ડિવિઝનના પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓએ નવા એસપીને આવકારો આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ એસપી BHAVNAGAR તરીકે હું નીતેશ પાંડે ચાર્જ સંભાળી લીધું છે અને અમારા આવતા દિવસોમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને crime જે છે એ કંટ્રોલમાં રહે એના માટે અમારી જે છે અને પોલીસની અમારી મહેનત રહેશે અને એના હિસાબથી જે પણ કાર્યક્રમ છે અમે કરશું.